નમસ્કાર મિત્રો, મારી youtube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગામડામાં શિક્ષક સાથે બનેલી એક ઘટના વિશે. ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં તે શિક્ષક તરીકે દૂરના એક અતિ પછાત ગામડામાં નિમણૂક પામ્યો. તાલુકા કક્ષાએ હાજર રિપોર્ટ આપી તે પોતાના નોકરીના સ્થળે હાજર થવા નીકળ્યો. પાંત્રીસ કિલોમીટર એસટી બસમાં પ્રવાસ કરી પાંચેક કિલોમીટર પગપાળા ચાલીને તે પોતાની શાળાએ પહોંચ્યો. ગામના પાદરમાં પહોંચતા જ ખબર પડી ગઈ કે ગામ અતિ પછાત છે. ગામમાં કોઈ પાકું મકાન જોવા મળતું ન હતું. બધા કાં તો ઝૂંપડાઓ અથવા ગાર માટીના કાચા મકાનો હતા. રસ્તા ઉખડબાખડ, શેરીઓમાં ઠેર ઠેર ઉકરડા અને માલઢોરના પોદળા પડ્યા હતા. ગામમાં પ્રવેશતા જ એક ઓટા ઉપર બેઠા બેઠા બીડી ફૂંકતા અને ઉધરસ ખાતા એક વૃદ્ધને તેણે પૂછ્યું, દાદા, નિશાળ ક્યાં આવી? બરાબર ટાણે તેને ઉધરસ ચડી. તેણે મોંમાંથી પચાસ ગ્રામનો કફનો ગળફો બજારમાં મોં વાટે ફૂડું કરીને ફેંક્યો. હાંફતા હતા. તેણે હાથના ઈશારાથી એક કંઈક ઠીક લાગતું મકાન બતાવ્યું. વળી પાછા બીડી ચૂસવાનું ચાલુ રાખ્યું. ભાસ્કર શાળાએ પહોંચ્યો ત્યારે પાંચ વાગવા આવ્યા હતા. શાળાનું મકાન જૂનું અને જર્જરિત દેખાતું હતું. દિવાલોના બહારના ભાગે ઠેર ઠેર પ્લાસ્ટિક ઉખડી ગયું હતું. છાપરાના વિલાયતી નળિયા પણ ફૂટેલા જણાતા હતા. ઓસરીની લાદી ઠેક ઠેકાણે ઉખડી ગયેલી અને ત્યાં ખાડા દેખાતા હતા. તેણે નિશાળના આંગણામાં પગ મૂક્યો ત્યારે જ એક મેલા ગેલા કપડાવાળો દસેક વર્ષનો છોકરો ઓરડામાંથી બહાર આવ્યો. તેના હાથમાં એક ટૂંકો જાડો લોખંડનો સળિયો હતો. ભાસ્કરને જોતા થોડો અચકાયો. પછી નેવે બાંધેલ રેલના પાટાના ટુકડા ઉપર પેલા સળિયાથી ટડિંગ ટડિંગ ત્રણ વાર પ્રહાર કર્યો. હુડુડું કરતું પચાસ સાઠ વિદ્યાર્થીઓનું કિલોલ કરતું ટોળું વછૂટ્યું, જેમ વાડામાંથી ઘેટા બકરા વછૂટે એમ. છોકરા ભાસ્કર સામે જોઈને વાતો કરતા હતા. નવા સાહેબ આવ્યા લાગે છે. તે આચાર્યશ્રીને મળ્યો, હાજર રિપોર્ટ આપ્યો. આચાર્ય ભલા માણસ દેખાતા હતા. નિવૃત્તિની જાણે રાહ જોતા હોય તેમ તેના ચહેરા કોઈ ઉત્સાહ દેખાતો નહોતો. તેમણે પૂછ્યું, અહીં આ ગામમાં જ રહેવું છે કે નજીકના કોઈ મોટા ગામેથી અપડાઉન કરવું છે? અહીં જ રહેવું છે, ભાસ્કરે કહ્યું. ગમશે? હા, મેં પહેલેથી આવા નાના ગામડામાં રહેવાનું નક્કી કર્યું છે. રહી જુઓ એકાદ મહિનો. આચાર્યએ મોં ઉપર વિચિત્ર ભાવ લાવતા કહ્યું, હું મેં નક્કી કરેલા મારા સિદ્ધાંતો છોડી શકું તેમ નથી. અમે પણ તમારા જેમ જુવાનીમાં સિદ્ધાંતના પૂંછડા પકડેલા, પણ જમાનાએ બેસાડી દીધા તૂટ્યું વાળીને. પણ કંઈ વાંધો નહીં, બે ચાર દિવસ મારા ઘેર રહો, પછી જોયું જાય છે. ભાસ્કરે બે ચાર દિવસ આચાર્યશ્રીના ઘેર મુકામ રાખ્યો. પછી શાળાની બાજુમાં જ એક ખેડૂતનું મકાન ભાડેથી રાખી લીધું. મકાન કાચું ગાર માટીનું, ઉપર દેશી નળિયા હતા, પણ વિશાળ ફળિયું, તેમાં વચોવચ ધોધીબાર લીમડો ભાસ્કરના આકર્ષણનું કેન્દ્ર હતું.
તે પીટીસીના બીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો ત્યારે જ નક્કી કર્યું હતું કે કોઈ છેવાડાના પછાત ગામડામાં મારે નોકરી કરવી. ભાસ્કરને સીમવગડો, નદી, તળાવો અને ડુંગરાળ વિસ્તાર ખૂબ ગમતા. તે પ્રાકૃતિક સૌંદર્યથી આકર્ષાયેલ હતો. ગામ અંતરિયાળ અને અતિ પછાત હતું. ગામમાં છોકરીઓ તો ઠીક, છોકરાઓ પણ પૂરા શાળામાં દાખલ થતા નહોતા. બે મહિના પછી તેણે પોતે મનોમન નક્કી કરેલા લક્ષ્યમાં ધ્યાન કેન્દ્રિત કર્યું. સૌ પ્રથમ તેણે શાળા પ્રવેશની ઝુંબેશ ઉપાડી. શાળાએ જવા યોગ્ય છોકરા છોકરીઓના ઘરોની મુલાકાત લઈ બાળકોને શાળાએ મોકલવા સમજણ આપી, પરંતુ લોકો છોકરીઓને ભણવા મોકલવા તૈયાર થતા નહોતા. ગામના ચોરાના પૂજારી પ્રભુદાસ બાપુ સમજુ માણસ હતા. તેની છ વર્ષની પૌત્રીને શાળાએ દાખલ કરવા માંગતા હતા, પણ આખી શાળામાં એક પણ છોકરી નહોતી આવતી. તેથી આ છોકરી પણ દાખલ નહોતા કરી શકતા. તેણે હિંમત કરી સૌ પ્રથમ પોતાની પૌત્રીને દાખલ કરી. પછી ભાસ્કરને આ બાપુની મદદ મળવા લાગી. શાળામાં મૂકવા યોગ્ય દરેક છોકરીઓના ઘરની બંને એ મુલાકાત લીધી. આથી ચાર બીજી છોકરીના વાલીને પણ સંમત કર્યા. આમ એને થોડી સફળતા મળી. છોકરીઓને ભણાવીને ક્યાં વિલાત મોકલવી છે એવું કહેનારા પણ હવે દીકરીઓને શાળાએ મોકલવા લાગ્યા. દીકરીઓ શાળામાં આવતી થઈ. વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતોના છોકરાઓ પણ ધીમે ધીમે આવવા લાગ્યા. પ્રયત્ન કરનારને કદી નિરાશ થવું પડતું નથી. શાળાના આચાર્યશ્રી ભલે ભાસ્કરના પ્રયત્નોમાં સીધા સામેલ થતા નહોતા, પણ એની મુખ સંમતિ અવશ્ય હતી. અંદરથી તેઓ રાજી હતા. આમ દિન પ્રતિદિન ભાસ્કર વધુ ને વધુ પ્રોત્સાહિત થતો ગયો. તેણે આખી શાળાની કાયા પલટ કરવા મનસૂબો કર્યો. આ ગામમાં એકાદ વર્ષ હજુ માંડ થયું હતું. હવે તેની સુવાસ ગામમાં તો ઠીક, પણ આસપાસના ગામોમાં પણ ફેલાવા લાગી. ગામમાં અબાલ વૃદ્ધ સૌ તેને ઓળખતા, માન પણ આપતા. હવે શાળા બાળકોના કિલકિલાટથી શોભાવા લાગી. ભાસ્કરે શાળામાં શિક્ષણ સિવાયની પ્રવૃત્તિને વેગવાન બનાવી. રમતગમત, સુલેખન, નિબંધ સ્પર્ધા, રંગોળી અને ચિત્રકામ, નાટક, વેશભૂષા, તહેવારોની ઉજવણી, વિવિધ પ્રવૃત્તિથી શાળા ધમધમતી રહેતી. શાળાને સર્વાંગી કાયાપલટ કરવા ઈચ્છતો હતો અને તે મોકો પણ એક દિવસ મળી ગયો. એક દિવસ આ જ ગામના વતની અને મુંબઈમાં ઠરીઠામ થયેલા નેમચંદભાઈ મહેતા વતનની મુલાકાતે આવ્યા. મુંબઈ ગયા પછી તેમને ધંધા ઉદ્યોગમાં સારો લાભ મળેલો. તેમની ઈચ્છા વતન માટે કંઈ કરી છૂટવાની હતી. ગામની શાળામાં જોવા મળેલ સુધારા તેની ચતુર આંખોથી અછતા ન રહ્યા. તેણે ભાસ્કરની ખ્યાતિ પણ સાંભળી હતી. તે શાળાની મુલાકાતે આવ્યા. આચાર્યશ્રી તેનું ઉષ્માપૂર્ણ સ્વાગત કર્યું. શેઠ કહે, સાહેબ, તમે તો નિશાળ ધમધમતી કરી દીધી. એ બધો શ્રેય અમારા ભાસ્કરભાઈને ફાળે જાય છે. શેઠ, એ યુવાન રાત દિવસ મહેનત કરે છે. આચાર્ય ખુશ થતા એક શ્વાસે બોલી ગયા, હું તેમને મળવા માંગુ છું. શેઠે કહ્યું. ભાસ્કરે આવી શેઠને નમન કરી બેઠો. તેમને ધન્યવાદ આપું એટલે ઓછા પડે ભાસ્કરભાઈ, તમે આટલી મહેનત કરીને બાળકોને શાળાએ આવતા કર્યા એ શું કંઈ નાની સૂની વાત છે? હું ખૂબ રાજી થયો. હું પણ વતન માટે કંઈક કરી છૂટવા માંગુ છું. કહો, હવે શાળાને શું જરૂર છે? ભાસ્કરે આચાર્ય સામે જોયું. તેમની પરવાનગી દેખાતા કહ્યું, શેઠ, શાળાનું મકાન ખૂબ જ જૂનું અને જોખમી છે. ચતુર વાણિયાને સમજતા વાર ન લાગી. કહ્યું, તમે તો મારા મનની વાત કરી નાખી. ટૂંક સમયમાં પ્લાન એસ્ટિમેટ કરાવીને શાળાનું નવું મકાન બનાવવા આયોજન કરી નાખીએ. તમામ ખર્ચ મારા તરફથી. વરસ વળોટમાં ઉડેને આંખે વળગે એવું સુવિધાપૂર્ણ શાળાનું મકાન તૈયાર થઈ ગયું. પુસ્તકો સાથે સરસ પુસ્તકાલય, પ્રયોગશાળા, રમતગમતનું મેદાન અને સાધનો, મજાનો બગીચો. હવે ગામમાં તો શું, આસપાસના ગામોમાં પણ શાળાની અને ભાસ્કરની સુવાસ ફેલાવા લાગી. જે ગામમાં કોઈને પૂરતું અક્ષરજ્ઞાન પણ ન હતું ત્યાં છોકરા છોકરાઓ સરકારી નોકરી મેળવવા લાગ્યા. ભાસ્કરના લગ્નનો કાર્યક્રમ પણ એ જ ગામમાં યોજાયો. ગામ લોકોએ હોશે હોશે પ્રસંગ ઉકેલ્યો. નેમચંદભાઈએ પણ હાજરી આપી. હવે ભાસ્કરના પત્નીનો પણ સહકાર મળવા લાગ્યો. ગામમાં સ્વચ્છતા સંબંધી જાગૃતિ લાવવાના પ્રયત્નોના ભાગરૂપે શેરીઓમાં ઉકરડા હટાવાયા. ઘરે ઘરમાં સંડાસ બનાવવાની ઝુંબેશ ઉપાડી. તેમાં સરકારમાંથી મળતી ધોરણસરની સહાય મેળવવા લોકોને મદદ અને માર્ગદર્શન આપવાનું ચાલુ કર્યું, જેના પરિણામ સ્વરૂપ લોકો જાગૃત થયા અને ધીમે ધીમે પરિણામ મળવા લાગ્યું. શાળામાં આવતું બાળક સ્વચ્છ થઈને સ્વચ્છ કપડાં પહેરીને આવે તે માટે વાલીઓની મિટિંગમાં જણાવતા હવે બાળકો પણ સ્વચ્છતા બાબતે જાગૃત થયા. ગામમાં બીમારી ઘટી, આથી લોકો હવે સ્વચ્છતા જાળવતા થયા. ગામના અભણ લોકોને અક્ષર જ્ઞાન આપવાનું ચાલુ કર્યું. તેથી ઘણા લોકો વાંચતા લખતા થયા. એ નાનું પુસ્તકાલય શરૂ કર્યું, જેમાં બે ત્રણ સમાચાર પત્રો ચાલુ કર્યા. ગામના આગેવાનો અને નેમચંદ શેઠની સહાય અને માર્ગદર્શન હેઠળ તે એક પછી એક સુધારાવાદી કદમ ઉઠાવતો ગયો. એક નિષ્ઠાવાન અને દ્રઢ નિશ્ચયશ્રી વ્યક્તિ ધારે તો શું ન કરી શકે? સમય વીતતો ગયો. ભાસ્કર તથા તેમની પત્ની બંનેને નિરાત અને આત્મસંતોષના ઓડકાર આવવા લાગ્યા.
હજુ તે ગામમાં બીડી, તમાકુ જેવા વ્યસનોથી ગામ લોકોને મુક્ત કરવા માગતો હતો. એકવાર સાધુ સંતો ગામમાં આવેલા અને ભાસ્કરે તેને કાને વાત નાખી. સંતો બે દિવસ રોકાયા. તે દરમિયાન રાત્રિ સભાનું આયોજન કરી વ્યસન મુક્તિથી થતા લાભ અને તેનાથી થતું નુકસાન ગામ લોકોને સમજાવ્યા અને ધીમે ધીમે સફળતા મળવા લાગી. એ દરમિયાન એક પ્રસંગ બન્યો. એક દિવસ બાજુ ગામના અને ભાસ્કરના મિત્ર બગડાભાઈ નામે શિક્ષક એક ફોર્મ લઈને આવ્યા. તેમણે વાતની શરૂઆત કરતા કહ્યું, ભાસ્કરભાઈ, આવતી પંદરમી ઓગસ્ટે ગુજરાત સરકાર શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવાની છે. અમે સૌ ઈચ્છીએ છીએ કે આ બહુમાન આપને મળે. તે માટે આવેદનપત્ર ભરીને મોકલી આપવાનું છે. હું તેનું ફોર્મ પણ લેતો આવ્યો છું. આજે આપણે આ આવેદનપત્ર તૈયાર કરીને મોકલી આપવાનું છે. બગડાભાઈ એકી શ્વાસે બોલી ગયા. ભાસ્કરની આનાકાની છતાં આચાર્ય અને બીજા શિક્ષકોના અતિ આગ્રહવશ આવેદન પત્ર તૈયાર કરી તે સાથે લઈ ગયા. તેમને ભાસ્કરને આ બહુમાન મળે તેવી હૃદયપૂર્વકની ઈચ્છા હતી. તેમણે આ કામ ઝુંબેશ સ્વરૂપે પાર પાડી આવેદન પત્ર રાજ્ય કક્ષાએ શિક્ષણ વિભાગ સુધી પહોંચાડી દીધું. બગડાભાઈને રાજ્ય કક્ષાની કચેરીમાંથી જાણવા મળ્યું કે ઘણી બીજી અરજીઓ પણ આવેલી હતી અને તેના તાલુકાના એક સમાજના ઉતાર સરખા શિક્ષકનું આવેદનપત્ર આવેલું હતું, જે ચાપલુસીઓ અને ઘૂસણખોર અને ખટપટમાં માહેર હતો. વળી પૂરતું રાજકીય પીઠબળ પણ ધરાવતો હતો. વળી એવું પણ સાંભળ્યું કે આ એવોર્ડ માટે નાણાકીય વ્યવહાર પણ તેણે કર્યો હતો. બગડાભાઈએ સ્થાનિક ધારાસભ્ય મારફત ફોન કરાવવાનું ધાર્યું. જરૂર પડે તો નાણાકીય વ્યવહાર કરવા વિચારી રાખ્યું હતું. ફરી તેણે ભાસ્કરની શાળાની મુલાકાત લીધી. આચાર્ય અને બીજા શિક્ષકોની મીટિંગ કરી તમામ હકીકત જણાવી અને રાજકીય લાગવગનો ઉપયોગ તેમજ અન્ય રસ્તાઓ અપનાવવાની વાત કરી. અન્ય મિત્રોએ પણ હા પાડી, પણ ભાસ્કરે ઘસીને ના પાડતા કહ્યું, પારિતોષિક માટે લાગવગ શા માટે? વળી હું આ બહુમાન માટે લાયકાત ધરાવતો હોઈશ તો મળશે. તેમજ હું આ એવોર્ડ ખરીદવા માંગતો નથી, લાયકાત હશે તો મળશે. હવે શું થાય છે તે જોવાનું નક્કી કરી છૂટા પડ્યા. આખરે પંદરમી ઓગસ્ટ આવી અને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક પેલો ચાપલુસ્યો શિક્ષક મેળવી ગયો હતો. ભાસ્કર ઉપર આની કોઈ અસર ન પડી. તેણે પૂર્વવત પોતાનું કામ ચાલુ રાખ્યું. તેણે જાણે સ્થિત પ્રજ્ઞ અવસ્થા મેળવી લીધી હોય તેમ તેના ઉપર આની કોઈ અસર ન થઈ. હવે દરેક વિકાસલક્ષી કાર્યક્રમમાં ગામ લોકો સ્વેચ્છાએ ભાગ લેતા હતા.
ભાસ્કર પાસે ભણેલા અને નોકરી ધંધા માટે અન્યત્ર સ્થાયી થયેલા યુવાનો ગામમાં આવે ત્યારે ભાસ્કર અને શાળાની અવશ્ય મુલાકાત લેતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા, સ્કૂલની જરૂરિયાત જાણતા અને મદદ પણ કરતા. દિવસો પછી મહિનાઓ અને વર્ષો વીતવા લાગ્યા. ગામ અને સ્કૂલ હવે આખા તાલુકામાં પંકાવા લાગી. વેપારીઓ ગામમાં પાન, માવા, બીડી, તમાકુ અને ગુટકાનું વેચાણ સ્વેચ્છાએ બંધ કરતા વ્યસન મુક્તિને વેગ મળ્યો. ગામ જાણે ગોકુળિયું ગામ બની ગયું. ગામમાં લબ હવે લગભગ કોઈ ઘર સંડાસ વગરનું બાકી ન હતું. ઘેર ઘેર નળ હતા. વપરાયેલા પાણીનો નિકાલ પાકે ગટરમાં થતો, તેથી આવું ગંદુ પાણી રસ્તા ઉપર ન આવતું. છેલ્લી બે ટર્મથી ગામમાં પંચાયતની ચૂંટણી ન થતી. બાકી હતું તે નિર્મળ ગામ તરીકે પણ એવોર્ડ વિજેતા બન્યું. ગામના ખેડૂતોએ આધુનિક વૈજ્ઞાનિક ઢબે ખેતી અપનાવી. ખેત તલાવડી, ટપક અને ફુવારા પદ્ધતિ અપનાવી. આથી ખેત ઉત્પાદનમાં વધારો થયો. પંચાવનની પ્રૌઢ વયે પહોંચેલા ભાસ્કરને સિનિયોરિટીના ધોરણે તેના જ તાલુકામાં બઢતી મળી. હવે ગામ છોડ્યા વગર છૂટકો નહોતો. દીકરો અને વહુ તો બે ચાર વર્ષથી નોકરીને કારણે શહેરમાં જ રહેતા હતા. ગામે ભવ્ય વિદાય સમારંભ યોજીને તેને અશ્રુભીની આંખે વિદાય આપી. હવે તે તાલુકા પંચાયત પરિસરમાં આવેલ ક્વાર્ટરમાં દીકરો, વહુ અને ત્રણ વર્ષની પૌત્રી સાથે રહેવા લાગ્યો. શિક્ષક તરીકે તેની સુવાસ તો સર્વત્ર ફેલાયેલી હતી, પણ કેની તરીકે શ્રેષ્ઠ કામગીરી તેથી સુવાસમાં વધારો થયો. તેની નિવૃત્તિ આડે ફક્ત બે મહિના જ રહ્યા હતા. એક દિવસ તે કચેરીમાં બેઠો બેઠો નિવૃત્તિ પછીના સમય માટે હરવા ફરવાના, પોતરી સાથે મોજ મજા કરવાના સ્વપ્ન જોતો હતો. ત્યાં જ તેના સિનિયર કારકુને આવીને એક ફાઇલ ટેબલ મૂકીને કહ્યું, સાહેબ, અગત્યનું છે અને વહેલો નિકાલ કરવાનો છે. કહી તે જતો રહ્યો. તે ફાઇલ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકના આવેદન પત્રોની હતી. તેને પોતાનો ભૂતકાળ યાદ આવ્યો. તરત જ તેણે ખરાબ સ્વપ્નની જેમ આ બુરી યાદો ખકેરી નાખી. તેણે ફાઇલનો અભ્યાસ કર્યો અને બંધ કરી બાજુમાં મૂકી. બપોર બાદ પેલો કારકુન ફરી આવ્યો અને કહ્યું, સાહેબ, શું કર્યું પેલી ફાઇલનું? ધારાસભ્યનો બે ત્રણ વાર ફોન આવી ગયો. પેલા પંડ્યાભાઈની શ્રેષ્ઠ શિક્ષકની દરખાસ્તમાં આપનો અભિપ્રાય લખી આપજે લખી આજને આજ ઉપલી કચેરીને મોકલવાની સૂચના મળી છે. ભાસ્કર નિરંતર રહેતા કારકુને દાણો બદાયો. સાહેબ કંઈ ઈશારો કરતા, ઈચ્છા હોય તો પાંચ દસ હજાર મળે તેમ છે. કારકુન આગળ બોલત પણ ભાસ્કરના ચહેરા પર કડકાઈ આવતા તે અટકી ગયો. નોંધ ઉપર મૂકો, તેણે ટંક ટૂંકો ઉત્તર આપ્યો. સાંજે બે ત્રણ રાજકીય આગેવાનોના ફોન આવ્યા. તેને લાલચ આપી, ધમકાવ્યો, પણ તેણે સૌને એક જ જવાબ આપ્યો.
નિયમોને આધીન જે થતું હશે તે કરીશ. બીજા દિવસે એ જ ફાઇલ ટેબલ પર પડી હતી. કારકુને નોંધ મૂકીને શિક્ષકના ગુણગાન વર્ણવી તેના પારિતોષિક માટે લાયક ગણાવી તે માટે યોગ્ય અભિપ્રાય આપવા લખ્યું. ભાસ્કરે આ જ તાલુકામાં પાંત્રીસ વર્ષ નોકરી કરી હોવાથી તે તમામ શિક્ષકો સારી રીતે જાણતો હતો. એવું નથી કે તાલુકામાં સારું કામ કરનાર શિક્ષક નહોતા, પણ તેવાની દરખાસ્ત નહોતી આવી. મને ભલે અન્યાય થયો, પણ હું મારા હાથે અન્ય માટે આવું નહીં થવા દઉં એવું વિચારી તેણે નોંધ ઉપર લખ્યું, મજકૂર શિક્ષક દ્વારા કોઈ સારા શૈક્ષણિક કે શિક્ષણેતર રચનાત્મક કામો થયા હોવાનું કોઈ પ્રમાણ જોવા મળતું નથી, તેથી અમારો અભિપ્રાય થતો નથી, તેથી દરખાસ્ત ફાઇલ કરવી. તેણે ફાઇલ કારકુનના ટેબલ પર પરત મોકલી દીધી. બે દિવસ પછી તેના ટેબલ ઉપર તેની દૂર દરાજના તાલુકાના બદલીનો હુકમ પડ્યો હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળે આવી જ ઘટનાઓ અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.